વાયરલ તાવના દર્દીઓને ઝાડા ઉટીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે હાલ વરસાદી ઋતુ હોય અને રસ્તાઓ પર પાણી ભરાતા રહેતા હોય લોકોના ઘર પાસે પાણીના ખાડાઓ ભરાઈ રહેતા હોય છે જ્યાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય છે અને મચ્છરોને લઈ લોકોમાં રોગચાળો ફેલાય છે તેમજ હાલમાં જન્માષ્ટી જેવા તહેવારો થઈ ગયા છે જેમાં લોકોએ મિષ્ટાન સહિત અનિયમિત ખોરાક લેવાના કારણે પણ શારીરિક રોગપ્રતિકારક શક્તિ ઘટી જવાના કારણે પણ સામાન્ય રોગોમાં વધારો થતો હોય છે જેને લઈ વાયરસ તાવ નબળા ઝાડા ઉલટી મલેરિયા ટાઈફોઈડ તેમજ શરદી ઉધરસ સહિતના દર્દીઓમાં વધારો જોવા મળે છે ત્યારે ઉપલેટામાં પણ થોડા દિવસોમાં સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો વધુ ઘસારો જોવા મળ્યો છે ત્યારે ફક્ત સરકારી હોસ્પિટલમાં રોજના આવા વાયરલ ઇન્ફેક્શન અને સ્તરની ઉધરસતા સાતસોથી વધુ ઓપીડી થતી હોવાનું સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું આવી વાયરલ ઇન્ફેક્શનની બીમારીઓમાં તેમજ અન્ય નાની મોટી બીમારીઓ કે આંખોને લગતી કોઈપણ બીમારીઓમાં ઉપલેટા સરકારી હોસ્પિટલ ઉત્તમ સુવિધાઓ માટે પ્રખ્યાત છે જેથી આવી તમામ બીમારીઓ માટે હોસ્પિટલ તંત્ર કાયમી માટે તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું અને લોકોને વાતાવરણ અનુરૂપ ખોરાક લેવા તેમજ મચ્છરોના ઉપદ્રવથી બચવા માટે સ્વચ્છતા રાખવા સલાહ આપી હતી રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા હેલો હું ડોક્ટર ખ્યાતિ કેશવાલા દરેજા અને હું ક્લાસ વન સુપ્રિન્ટેન્ડન્ટ આજે હું અહીંયા કામ કરું છું કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં અત્યારે આપણે જોઈએ તો પેશન્ટનો ઘસારો બહુ વધી ગયો છે સ્પેશિયલી સાતમ આઠમ પછી આપણે પેશન્ટ બહુ જોવા મળે છે અત્યારે એમાં લગભગ અમારે દરરોજની ઓપીડી સાતસો ઉપર જાય છે અત્યારે તેમાં મુખ્યત્વે શરદી ઉધરસ ને તાવના પેશન્ટ જ હોય છે એ વાયરલ જ હોય છે અને લગભગ ત્રણ થી પાંચ દિવસ સુધી તાવ ને એવી રીતના રહે છે અને પછી સાજા થાય છે એ લોકો અને એના સિવાય અત્યારે થોડું પાણી આપણે જ્યાં વરસાદ આવ્યું હોય એના લીધે ઝાડા ઉલટીના કેસીસ હવે શરૂઆત થયા છે એટલે આપણે પાણી ઉકાળીને પીએ એનું ધ્યાન રાખીએ અને થોડું સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરીએ તાકી આપણે વાયરલ શરદી ઉધરસથી બચી શકીએ તાવથી બચી શકીએ